સૌ મિત્રોને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન. તો અહીં સુરેન્દ્રનગરમાં ભંતે પથિક શ્રેષ્ઠીજી વર્ષાવાસ સમાપન કરશે. તો આ વર્ષાવાસ સમાપન વેળાએ સુરેન્દ્રનગરમાં જે રાજ હોટલ ચોક બૌદ્ધ વિહાર છે ત્યાં પણ ભંતે પથિક શ્રેષ્ઠીજી ગયા હતા અને પુષ્પ અર્પણ કર્યા હતા. તો છત્રપતિ શાહુજી મહારાજ બૌદ્ધ વિહાર, જેનું સંચાલન પરમાર નટુભાઈ કરી રહ્યા છે, ભંતેજી ત્યાં પણ પુષ્પ અર્પણ કરવા માટે ગયા હતા. કૃષ્ણા પાર્ક સોસાયટી, જ્યાં સંતોના સંત શિરોમણી સંત રૈદાસ મહારાજની જે પ્રતિમા હતી, જે રૈદાસ સર્કલ કહેવાય છે, ત્યાં પણ ભંતેજી ગયા હતા અને રૈદાસ બાપાને પુષ્પ અર્પણ કર્યા હતા. તો મિત્રો, ભંતેજી સુરેન્દ્રનગરમાં ઠેર ઠેર જ્યાં બાબા સાહેબ આંબેડકરના પૂતળાઓ લગાવેલા છે ત્યાં બાબા સાહેબને પુષ્પો અર્પણ કરવા માટે ગયા હતા. કૃષ્ણા પાર્ક સોસાયટી કે જ્યાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે ત્યાં પણ ભંતેજી પુષ્પ અર્પણ કરવા માટે ગયા હતા. અને આપ જોઈ શકો છો કે અહીં કૃષ્ણા પાર્ક સોસાયટીમાં બાબા સાહેબ આંબેડકરની આવી પ્રતિમા મૂકેલી છે, જે સુરેન્દ્રનગરના મેઇન રસ્તા ઉપર આવેલો છે. તે આંબેડકર ચોકે પણ ભંતેજી બાબા સાહેબ આંબેડકરને પુષ્પ અર્પણ કરવા માટે ગયા હતા. તેના દ્રશ્યો આપ જોઈ શકો છો. સિંહોના સિંહ છે ગોરાભાઈ સાચા સુરવીર, સમાજ માટે બલિદાન આપ્યું છે, સમાજ માટે બલિદાન આપ્યું છે. તો ભંતેજી અહીં ગોરાભાઈ ભવાનભાઈ ડાભી શહીદી સ્મારકે પણ પુષ્પ અર્પણ કર્યા હતા. જે વઢવાણ ગેબનશાહ પીરની દરગાહ કહેવાય છે ત્યાં પણ બાબા સાહેબ આંબેડકરની સુંદર મજાની પૂર્ણ કદની પ્રતિમા આવેલી છે. તો અહીં કાળા કલરની પ્રતિમા છે. તો ભંતે પથિક શ્રેષ્ઠીજી વર્ષાવાસ સમાપન વેળાએ અહીં બાબા સાહેબ આંબેડકરને પુષ્પ અર્પણ કરવા માટે આવે છે. એના દ્રશ્યો પણ આપ જોઈ શકો છો કે ભંતે પથિક શ્રેષ્ઠીજી અહીં પુષ્પ અર્પણ કરી રહ્યા છે. કે ચામુંડા પાર્કમાં બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિમા છે ત્યાં પણ ભંતેજી ગયા હતા અને બાબા સાહેબ આંબેડકરને પુષ્પ અર્પણ કર્યા હતા. મિત્રો, અહીં ફાટસર વિસ્તારમાં જે ત્યાગ મૂર્તિ માતા રમાબાઈ આંબેડકર પુસ્તકાલયનું નિર્માણ થયું છે, તો અહીં જે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે એ તમે જોઈ શકો છો કે કેવી સુંદર મજાની પ્રતિમા અહીં આપ જોઈ શકો છો. તો અહીં પણ ભંતેજી બાબા સાહેબ આંબેડકરને પુષ્પો અર્પણ કરી રહ્યા છે.
જે વઢવાણ ધરમ તળાવના કાંઠે જે છત્રપતિ શાહુજી મહારાજ બૌદ્ધ વિહાર આવેલું છે, તેનું સંચાલન પરમાર નટુભાઈ કરી રહ્યા છે. ત્યાં પણ તમે જોઈ શકો છો કે ભંતેજી પુષ્પો અર્પણ કરવા માટે આવ્યા છે. તો આ બહુ મોટી વાત કહેવાય કે સુરેન્દ્રનગરમાં અનેક જગ્યાએ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાઓ લાગેલી છે, તો ભંતેજી આજે સમગ્ર સુરેન્દ્રનગરની અંદર ફરી રહ્યા છે. અહીં અમરબોધિ બૌદ્ધ વિહાર ખાતે બટુક ભોજન કરાવવામાં આવે છે. તો મિત્રો, અહીં મીઠાઈ જે વેચવાવાળા ભાઈ છે એ ક્રિશભાઈ, એ જ્યારથી આ બુદ્ધ વિહાર બન્યું છે અને જ્યારથી ભંતે પથિક શ્રેષ્ઠીજી આ બટુક ભોજન કરાવે છે, તો એ પહેલા દિવસથી તે આજના દિવસ સુધી એ ક્રિશભાઈ બટુક ભોજનનું વિતરણ કરે છે. તો આ પણ બહુ મોટી વાત કહેવાય કે ક્રિશભાઈ એ યુવાન છે, પરંતુ તેમની પણ કેટલીક લાગણીઓ છે અને એના કારણે તેઓ અહીં જોડાયેલા છે અને આ બટુક ભોજનનું વિતરણ કરે છે. નાના નાના બાળકો અહીં આવે છે અને એ પોતાનું જે પાત્ર હોય છે, પોતાના જે ભાગના ડબ્બાઓ હોય છે, એમાં એ બુંદી, ગાંઠિયા, જે તે મીઠાઈ વિતરણ થતું હોય એ મીઠાઈ પોતાના ઘરે લઈ જાય છે અને ખાય છે. જે પીડી રાઠોડ સાહેબ, દાસભાઈ, કે જેમના સુપુત્ર રવિભાઈએ આ મીઠાઈ આપી હતી. જે વિનાયક ઇલેક્ટ્રોનિક જેમનો દુકાન છે તેની સામે જ જે સ્વીટ માર્ટ છે ત્યાંથી તેમણે આ મીઠાઈ આપી અને ભંતીજી અહીં પોતાના બુદ્ધ વિહારે લઈને આવે છે. તો મિત્રો, આ બહુ મોટી વાત કહેવાય કે સુરેન્દ્રનગરમાં જોરાવરનગરથી આ ધમ્મદાન મળ્યું છે અને એ ધમ્મદાનનું આજે વિતરણ થઈ રહ્યું છે અને એ બાળકો હોંશે હોંશે મહાપ્રસાદ રૂપે ગ્રહણ કરશે. તો ભંતેજીએ ઠેર ઠેર બાબા સાહેબ આંબેડકરના જ્યાં પૂતળાઓ હતા ત્યાં મુલાકાત કરી અને બાબા સાહેબના ચરણોમાં પુષ્પો અર્પણ કર્યા હતા. તો મિત્રો, આ બહુ મોટી વાત કહેવાય કે સુરેન્દ્રનગરની અંદર ભંતેજી વર્ષાવાસ સમાપન કરશે. તો હું સૌ મિત્રોને ખૂબ ખૂબ સાધુવાદ પાઠવું છું અને આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો સૌ મિત્રોને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.